રાધનપુર શહેરની રામનગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ રહેતા અને નિકાલ ન થતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો પાલિકા દ્વારા કરેલ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. તો ખુલ્લી ગટરો અને ગંદકી રહિત ગટરોને સાફ સફાઈ કરવામાં ક્યારે આવશે, જે એક ચર્ચાનો વિષય બન્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં આમ તો ગટરોની સાફ સફાઈ અને સમારકામને લઈને અનેકવાર શહેરીજનો આવેદનપત્રથી લઈને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં શહેરમાં પ્રશ્નોનું નિરાકરણ કરવા પાલિકા સાચા અર્થમાં સાર્થક થઈ હોય તેવું જોવા મળ્યું નથી. તો લોકોના પ્રશ્નો હજી પણ યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે રાધનપુરમાં ચોમાસાની ઋતુ દરમિયાન વારંવાર શહેરમાં આવેલ સોસાયટીઓમાં પાણી ભરાઈ રહેતું હોવાનું બુમરાળ ઉઠવા પામી છે. રાધનપુર પંથકમાં વરસાદ વરસતા શહેરી વિસ્તારની રામનગર સોસાયટીમાં ઢીંચણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેમાં પાલિકા દ્વારા કરેલ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી રહી છે. રાધનપુરના રામનગરમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતા વરસાદી પાણીનો જમાવડો થતા રસ્તા પર કાદવ કીચડ થતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. રાધનપુર શહેરના વોર્ડ નંબર 7માં આવેલ રામનગર સોસાયટીનો માર્ગ ઘણા સમયથી મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી મસમોટા ખાડા જણાઈ રહ્યા છે અને 2 દિવસમાં થયેલ વરસાદમાં રસ્તાઓમાં પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે મંગળવારે વરસાદ વરસતા શેરીઓમાં વરસાદી પાણી ભરાતા આજુબાજુ સોસાયટીના રાહદારીઓ, વાહન ચાલકો, વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાનું નિવારણ સત્વરે લાવવા સ્થાનિક શહેરીજનો માંગ કરી રહ્યા છે. અહીંયા પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવેલ, જેમાં તમામ રસ્તાઓ તૂટી જતા માર્ગ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેમાં વરસાદ થતા ખાડાઓમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો ખાડાઓમાં પટકાયા છે. પીવાના પાણીની પાઇપ નાખતી સમયે અંડરગ્રાઉન્ડ ગટરને તોડી નાખેલ છે, જે ગટરનું સમારકામ કરવામાં આવે અને ગટરની સફાઈ કરાય તો વરસાદી પાણીનો નિકાલ થઈ શકે છે તેમ સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.